આજે આપણે ખૂબ જ હેલ્ધી અને ઠંડુ બદામશેક બનાવશું. એકદમ સરળતાથી ઘરે જ બજાર કરતાં પણ ટેસ્ટી અને ઓછા ખર્ચે બની જશે. ચાલો બનાવીએ. એના માટે આપણે અહીંયા એક વાસણ લીધું છે, એમાં થોડું પાણી એડ કર્યું છે, જેના લીધે દૂધ આપણું તળિયે ચોટે નહીં. આપણે અહીંયા નોર્મલ જે ઘરમાં ડેલી દૂધ આવતું હોય એ જ દૂધ લેવાનું છે. અહીંયા આપણે અડધા લીટરથી થોડું વધારે દૂધ એડ કર્યું છે, કેમ કે આમાં આપણે થોડું દૂધ બાળવાનું હોય છે, તો દૂધ થોડુંક બળશે અને અડધા લીટરનો આપણો બદામશેક રેડી થશે. હવે ગેસની ફ્લેમ ધીમી કરીને સાઈડમાં આપણે બીજી તૈયારી કરી લઈશું. અહીંયા આપણે બદામ લીધી છે. બદામ રાત્રે ઓવરનાઇટ પલાળી લીધી છે અને આપણે જ્યારે યુઝમાં લીધી ત્યારે ફોતરા એના ઉપરથી કાઢી લીધા છે. આમાં બદામનું પ્રમાણ તમે તમારી રીતે લઈ શકો છો, ઓછી પણ એડ કરી શકો છો અને વધારે પણ એડ કરી શકો છો. મેં અહીંયા 11 જેટલી બદામ લીધી છે અને એમાં થોડું દૂધ આપણે એડ કરશું અને એને મિક્સીમાં પીસી લેશું. આ રીતે આપણે દૂધમાં જો એડ કરીને પીસીએ તો જલ્દીથી પીસાઈ જાય છે, નહીંતર પીસવામાં થોડી વાર લાગે છે. દૂધ એડ કરવાથી એકદમ કુરકુરું નથી પીસાતું, આ રીતનું સોફ્ટ બેટર તૈયાર થશે. ને હવે આપણે એક બાઉલ લેશું, એમાં કસ્ટર્ડ પાવડર એડ કરશું. 2 ચમચી કસ્ટર્ડ પાવડર એડ કરશું અને થોડું દૂધ એડ કરશું અને એમાં ગઠ્ઠા ના પડે એ રીતનું આપણે એનું ડો તૈયાર કરી લેશું, જેના લીધે આપણે દૂધમાં એડ કરીએ તો એમાં ગાંગડા જેવું ના લાગે. આ રીતનું આપણે તૈયાર કરી લઈશું ને અહીંયા આપણું દૂધ પણ થોડુંક ઉકળી ગયું છે. દૂધને આપણે 2-5 મિનિટ જેવું ઉકાળી લીધું છે ને હવે એમાં થોડું એલચી પાવડર એડ કરશું. એલચી પાવડરથી એનો ટેસ્ટ સારો આવે છે. કેસર એડ કરશું. આમાં કેસર તમારી પાસે ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. એની જગ્યાએ તમે થોડું ફૂડ કલર આવે છે ને એ થોડુંક નહીં એવી ચપટી એડ કરી દેશો ને તો એનો કલર બદામશેક જેવો જ બહાર ના લાગશે, કેમ કે બધાના ઘરમાં કેસર અવેલેબલ હોતી નથી. તો જ્યારે મહેમાન આવે ને ઇન્સ્ટન્ટ આપણે બદામશેક બનાવવો હોય તો આ રીતે તમે ફૂડ કલરનો યુઝ કરી શકો છો. 3 ચમચા જેવી આપણે ખાંડ એડ કરી છે. વધારે મીઠું જોઈતું હોય તમારે તો વધારે એડ કરી શકો ખાંડ, પણ આ મીડિયમ ટેસ્ટ આવશે આનો. હવે આપણું તૈયાર કરેલું બદામનું બેટર છે એ એડ કરી દઈશું. મિક્સી જારમાં જે બેટર ચોટેલું છે એ આપણે દૂધ એડ કરી અને પાછું આપણે દૂધમાં એડ કરી દઈશું. આ રીતે આપણે 10 મિનિટ જેવું દૂધ ઉકાળી લીધું છે. થોડુંક અમથું દૂધ બળી ગયું છે. આ રીતે 3-4 ઉભારા આવે ત્યાં સુધી આપણે ફૂલ ગેસ રાખીને પકાવી લેવાનું છે. જોઈ શકો છો તમે, થોડું દૂધ આપણું અહીંયા બળી ગયું છે.
હવે એમાં કસ્ટર્ડ પાવડર એડ કરશું. કેસર અને કસ્ટર્ડ પાવડરથી એનો કલર એકદમ બજારના બદામ શેક જેવો જ લાગશે અને થિકનેસ પણ વધી જશે. થોડા કાજુ બદામ કટ કરીને એડ કર્યા છે આપણે અહીંયા. કાજુ બદામનું પ્રમાણ પણ તમારી રીતે એડ કરી શકો છો. આ રીતે હવે આપણે બધું થોડી વાર મિક્સ કરીને પકાવી લેવાનું છે. કાજુ બદામ પણ જેના લીધે સારી રીતે પાકી જાય. દૂધ બાળતી વખતે આપણે ચમચાથી થોડી થોડી વારે હલાવતું રહેવાનું અને સાઈડમાં જે કોર્નરમાં દૂધની મલાઈ જામી જતી હોય છે એ પણ આપણે કાઢી લેવાની છે. એ આમાં દૂધમાં એડ થાય ને તો એકદમ વધારે થિકનેસ લાગે. જો આ રીતનું આપણે કસ્ટર્ડ પાવડરને કાજુ બદામ એડ કરીને 2 મિનિટ જેવું પકાવી લીધું છે. વધારે વાર એને પકાવવાનું નથી, નહીંતર બહુ વધારે થીક થઈ જશે તો એ નહીં ભાવે. આ રીતે આપણે ખાલી 2 મિનિટ જ પકાવી લેવાનું છે ફૂલ ગેસમાં અને પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણું જોઈએ છે એ ટાઈપનું ટેક્સચર આવી ગયું છે.
બહુ ઘાટું પણ નથી થયું અને પાતળું પણ નથી થયું, મીડિયમ ટેક્સચર છે. આ ઠંડુ થશે એટલે થોડું ઘાટું વધારે થશે, તો બજારમાં જે મળે છે એ ટાઈપનો શેક થોડો થીક એવો રેડી થશે આપણો.
એનો કલર પણ જો એકદમ મસ્ત આવ્યો છે. હવે આપણે એને ગેસની નીચે ઉતારીને પંખા નીચે 1 કલાક એક રાખવાનું છે અને કલાક દોઢ કલાક આપણે ફ્રીજમાં ઠંડુ થવા રાખશું, જેના લીધે એકદમ ઠંડુ ઠંડુ બદામ શેક થઈ જશે ને ભાવશે વધારે. હવે આપણે અહીંયા 2-2.5 કલાક જેવું ઠંડુ કરીને બદામ શેક લઈ લીધું છે. જોઈ શકો છો કેટલું યમી બની ગયું છે. બાળકોના મોઢામાં તો જોઈને પાણી જ આવી જશે. દૂધ, બદામ, કાજુ બધાના આપણે ઘણા બધા બેનિફિટ્સ છે. છોકરાઓ માટે તો બહુ જ સારું છે. ચાલો આપણે 3 ગ્લાસ અહીંયા રેડી કરી લીધા છે. સવારના ટાઈમમાં આપણે આ રીતે બદામ શેક બનાવીને ફ્રીજમાં રાખી દઈએ અને બપોરે કામ કરીને જ્યારે ફ્રી થઈએ ત્યારે આપણે બદામ શેક પીએ તો આપણે લેડીઝને પણ એકદમ થાક પણ દૂર થઈ જાય અને ઠંડક પણ મહેસૂસ થાય, ગરમી ઓછી લાગે. બાળકો પણ સ્કૂલેથી થાકીને આવ્યા હોય તો આ એક ગ્લાસ આપણે એને પીવડાવી દઈએ તો એનો પણ થાક દૂર થઈ જાય. ઘરના જેન્ટ્સ છે એ સાંજે આવીને પીવે. તો આ રીતે આપણે ઇઝીલી ઘરે બહુ સરસ બદામ શેક બનાવી શકીએ છીએ. પિસ્તા, બદામને કેસર ઉપર એડ કરવાથી એનો લુક એકદમ યમી લાગે છે. જોતા હોય તો જ એવું લાગે કે ચાલો ચાલો જલ્દી પી લઈએ. ચાલો અમે તો પીવા માટે રેડી છીએ. તમે પણ ઘરે બનાવીને જરૂરથી ટ્રાય કરજો. એકદમ ઇઝીલી પરફેક્ટ, પહેલી વખત બનાવશો ને તો પણ બની જશે. છે ને એકદમ યમી. અને તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આગળ તમારે કઈ રેસીપી જોવી છે એ મને કમેન્ટ બોક્સમાં જરૂર લખીને કહેજો, હું બનાવવાની ટ્રાય કરીશ. ચાલો મળીએ નવા વિડીયોમાં નવા રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care, thank you.